ગુજરાતમાં રાહત બચાવ માટે આર્મી મોરચો સંભાળશે. કેન્દ્ર સરકારે ગુજરાતને આર્મીની 6 કોલમ ફાળવી છે. 6 જિલ્લામાં આર્મીની ટીમ કોલમ ડિપ્લોય કરાઈ છે. દેવભૂમિ દ્વારકા, આણંદ અને વડોદરામાં આર્મીની કોલમ ડિપ્લોય કરાઈ છે, તો ખેડા, મોરબી અને રાજકોટમાં આર્મીની કોલમ ડિપ્લોય કરાઈ છે. રાહત બચાવ તેમજ આપત્તિ વ્યવસ્થાપન માટે આર્મી તૈનાત થઈ ચૂકી છે. તો આ અંગે વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, હવે આર્મીને પણ તૈનાત કરવામાં આવી છે અને તેને લઈને આજે મુખ્યમંત્રી એક મહત્વપૂર્ણ બેઠક પણ કરવાના છે એનડીઆરએફ, એસડીઆરએફ અને આર્મી સાથે. જાણવા માંગીશું કેવી તૈયારીઓ છે ગુજરાત રાજ્યની હાલ આ આફતને પહોંચી વળવા માટે?
જી જણા, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રમાણે છેલ્લા 24 કલાક 48 કલાકથી રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે, ભારેથી અતિ ભારે અને આગામી 48 કલાક સુધી પણ અતિથી ભારે વરસાદ પડવાની રાજ્યમાં શક્યતા જોવામાં આવી રહી છે. હવામાન વિભાગની બી આગાહી છે, તેના જ કારણે રાજ્ય સરકાર સતર્ક થઈ છે. 4 વાગે મુખ્યમંત્રી પોતે સ્ટેટ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ છે ત્યાં ઉચ્ચ સ્તરીય બેઠક કરવાના છે, જેમાં આર્મી, નેવી, એરફોર્સના તમામ અધિકારીઓ પણ હાજર રહેશે અને સાથે સાથે જોવા જઈએ તો મહેસૂલ વિભાગથી માંડીને સંલગ્ન વિભાગના અધિકારીઓ પણ હાજર રહેશે. અને ખાસ કરીને આર્મીની 6 કોલમને અત્યારે ઉપયોગ કરવાનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે, જેમાં વધુ અસરગ્રસ્ત જે વિસ્તારો છે તેમાં દેવભૂમિ દ્વારકા, આણંદ, વડોદરા, ખેડા, મોરબી અને રાજકોટ જિલ્લામાં આ આર્મીની કોલમો છે એ ડિપ્લોય કરવામાં આવશે, કારણ કે કોઈ પણ અસાધારણ પરિસ્થિતિ સર્જાય ત્યારે એને પહોંચી વળવા માટે આર્મી ખડે પગે હોય એટલા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. જી.
જી બિલકુલ હિતલ, આભાર. તો રાજ્ય સરકાર આ પ્રકારની જે વરસાદી આપદા છે તેને પહોંચી વળવા માટે સજ્જ હોવાનું જણાઈ રહ્યું છે.